વેપાર વિકાસ એસોસિએશન, FMCG distributors association, Hathikhana, મધ્ય ગુજરાત વેપારી મહાજન મંડળ અને VCCI વેપાર ઉદ્યોગના પ્રતિનિધિઓની આજે એક સંયુક્ત મિટિંગ રાખવામાં આવી હતી. મિટિંગનો સંદર્ભ ગઈકાલે જે પરિપત્ર, સહાયનો પરિપત્ર જાહેર થયો છે એના સંદર્ભે આ મિટિંગ રાખવામાં આવી હતી. મિટિંગનો પર્પઝ એવો હતો કે વેપારી એસોસિએશનના હોદ્દેદારોની એક લાગણી એવી હતી કે ઉદ્યોગોનું પણ આમાં કોઈ જગ્યાએ નામો નિશાન નથી ને ઉદ્યોગોને પણ કોઈ સહાય નથી આપવામાં આવી. મેં કીધું એ વાત સંપૂર્ણ સાચી છે અને એની માંગ કરવી જોઈએ એવી અમારી પણ લાગણી અને માગણી છે અને એ સરકાર સમક્ષ અમે મૂકવાના છીએ. સાથે સાથે જે 5 મુદ્દા સરકારે સહાયના રજૂ કર્યા છે એની અંદર પહેલા ને બીજા મુદ્દામાં એમ છે કે ભાઈ વેપાર ઉદ્યોગના પ્રતિનિધિઓને 5 લોકોને એ જે સહાય ચૂકવવાની છે એ બોર્ડની અંદર 5 લોકોને તમે સામેલ કરો, જેનાથી યોગ્ય રીતે અને સુચારુ રૂપે લોકો સુધીને એ સહાય જે પૂર પીડિતો છે કે જે લોકો પૂરથી અફેક્ટેડ છે એવા વેપારી લારી ગલ્લા ધારકોને એ સહાય જે છે વ્યવસ્થિત રીતે પહોંચે. અને મોટી ને પાકી દુકાનો માટેની જે વાત છે તો એમાં જે 3 વર્ષ માટે 7% લોન, 7% લોન, 7%ના વ્યાજે લોન આપવાની છે એ વગર વ્યાજે લોન આપે, સંપૂર્ણ માફી આપે અને સાથે સાથે અત્યારની જે એક્ઝિસ્ટિંગ લોન છે એમાં 7%ની માફી આપે એવી વેપારી એસોસિએશનની લાગણી છે. એ સંદર્ભે પણ આજે એવું ઠરાવવામાં આવ્યું છે કે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મળી અને રજૂઆત કરવી એવું આ બેઠકની અંદર ઠરાવવામાં આવ્યું છે.